તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘણી બધા જે પ્રશ્નો છે, આ ઘણા બધા પ્રશ્નોના આપણે આજે જવાબ આપવાના છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે, ઘણા બધા અમારા આજુબાજુના પાડોશીઓ છે તથા ઘણા બધા કે આ એક યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર આવવા માંગે છે, તે ઘણી બધી વખત મને અને વર્ષાને ઘણી બધી વખત પ્રશ્ન કરતા હોય છે. તો બધાને જવાબ દેવા એ શક્ય હોય નહીં. તો અમે લોકોએ વિચાર કર્યો કર્યો કે જેટલા જે બધાના કોમન સવાલ હતા ને એ બધાય અમે વર્ષાએ એક ચિઠ્ઠીમાં લખી લીધા અને આજે આ બધાય પ્રશ્નના જવાબ છે એ અમે લોકો દેવાના છે. તો કયા કયા પ્રશ્ન અમને સૌથી વધારે પૂછેલા છે, અમારું કોમેન્ટ સેક્શન તો બંધ છે, પણ રૂબરૂ રીતે જેટલા જેટલા સવાલો અમને પૂછેલા છે એનો બધાય અમે જે સવાલો ચિઠ્ઠીમાં લખી. અને પહેલો સવાલ એ છે કે યુટ્યુબ તમને શરૂ કરવાનો વિચાર છે એ ક્યાંથી આવ્યો, અને ખાસ કોમેન્ટ એની પણ ચર્ચા આપણે કરશું. તો જે એટલા કોમન પૂછાયેલા જે સવાલો છે, આજે એક એક પછી એક બધાય પ્રશ્નના જવાબ છે એ અમે દેવાના છે. તો પહેલો પ્રશ્ન એ છે કે યુટ્યુબ શરૂ કરવાનો વિચાર છે એ ક્યાંથી આવ્યો અને કોને આવ્યો? તો આ વિચાર છે એ મને આવેલો છે નહીં. હા, અમુક સમય પહેલા જ્યારે બે અઢી વર્ષ પહેલા જ્યારે કોરોના હતો ત્યારે આ વિચાર મને આવેલો, પણ મને એટલી ખબર હતી કે આ સમયમાં જ હું ફ્રી છે, પછી હું ફ્રી હઈશ નહીં, એટલે એ મેં વિચાર છે ફટોફટ ડિલીટ કરી નાખ્યો. પણ આ વિચાર છે એ વર્ષાને આવેલો છે, તો એમની વાત છે એ વર્ષા જ કરશે.
તો યુટ્યુબ શરૂ કરવાનો વિચાર તો અમને ઘણા સમય પહેલા આવેલો. અમે ત્યારે ચર્ચા પણ કરી હતી, પણ પછી માંડી વાળ્યું કે ના, નથી કરવું. પછી હમણાં પાછો અમને થોડોક સમય પહેલા વિચાર આવ્યો. તો વિચાર આવ્યો ત્યારે મને બે દિવસ મેં ખાલી ખાલી વિડીયા બનાવ્યા કે આ આપણે ચાલુ કરીએ તો પછી ચાલશે કે નહીં, આ વિડીયા આપણે બનાવતા આવડશે કે નહીં. તો અમે બે ત્રણ દિવસ મેં એકલી ખાલી ખાલી વિડીયા બનાવ્યા અને પછી મેં ચાલુ કર્યું.
તો શરૂઆતમાં છે વર્ષાએ કીધું કે એણે બે ત્રણ દિવસ છે એ ખાલી ખાલી યુટ્યુબ ઉપર અમે વીડિયો શેર કર્યા નહોતા, પણ ખાલી ખાલી કઈ રીતે એડિટિંગ કરવું, કઈ એપ્લિકેશન ઉપર એડિટિંગ કરવું, કઈ રીતે થાય છે, આ બધી પહેલા બે ત્રણ દિવસ એણે શીખવું. અને મારો વિચાર પણ યુટ્યુબ ઉપર આવવાનો હતો, પણ મારો વિચાર માત્ર ને માત્ર જે અમારા સ્કૂલ કક્ષાએ જે વિવિધ પ્રકારની સ્પર્ધાઓ થાય છે, પંદરમી ઓગસ્ટ ઉજવાય છે, છવ્વીસમી જાન્યુઆરી ઉજવાય છે, તો આવી રીતના એક ચેનલ બનવાનો બનાવવાનો મારો પહેલેથી ઉદ્દેશ હતો કે આ બધી જે સ્પર્ધાઓ છે એ બધા લોકો જોઈ. પરંતુ ઘણી બધી વખત મનમાં ઘણા બધા વિચારો આવતા, કારણ કે હું એક એઝ અ શિક્ષક, બરાબર, તો ઘણી બધી વખત આ યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર આવવામાં પહેલા બહુ ઘણા બધા વિચાર આવતા. પછી મને એક વિચાર આવ્યો કે સાંઈરામ દવે સાંઈરામ દવે એક ઓફિશિયલ એક ટીચર છે, પરંતુ એ યુટ્યુબમાં વધારે ધ્યાન દે છે. તો મને વિચાર આવ્યો કે આપણે એક સાઈડમાં ઘણી બધી જગ્યાએ અમે જતા જ હોય છે, બરાબર? તો કોઈ પ્લેસ છે એમને લગતા વિડીયો બનાવી લઈએ આપણે, જેથી કરીને પ્લેસ વિશે લોકોને ખબર પડે. પછી કોઈ સ્કૂલમાં કોઈ પ્રોગ્રામ છે તો એ વિડીયો ઉતારી અને બધાને બતાવીએ. તો આવો વિચાર હતો. પછી વર્ષાએ વચ્ચે વાત કરી કે આમાં વચ્ચે હું પણ ક્યારેક ક્યારેક ડેઈલી વ્લોગ નાખીશ કે જે આપણા દરરોજની દિનચર્યા. એટલે ટૂંકમાં આવી રીતના એક શરૂઆત કરી હતી અને અત્યારે તમારા સપોર્ટથી એક હજાર સબસ્ક્રાઈબર આપણા પૂરા થયા છે. તો આપણે એ વાત આગળ કરશું. હવે બીજો પ્રશ્ન એ છે કે તમે કોમેન્ટ સેક્શન કે અમારા વિડીયોમાં કોમેન્ટ નથી થઈ શકતી, તો એનું કારણ મુખ્ય ઘણા બધા કારણ છે. મારો જ એક મિત્ર કે જે વેરાવળનો રહેવાસી હતો અને આપણે ફેક આઈડીઓ બનાવી અને ઘણી બધી ખરાબ કોમેન્ટો કરી દઈએ છીએ. ઘણા લોકોને મનમાં પાછો એવો એવું પણ હોય કે ફેક આઈડી બનાવી એવા હજારો એક વ્યક્તિ એવા જોવા મળે અને એ લોકો ફેક આઈડીઓ બનાવીને કોમેન્ટ ખરાબ કરતા હોય છે કે મારું નામ એની પાસે નહીં જાય તો ચોક્કસથી.
ને એક આઈડી માંથી તો મેસેજ કરે, એમાં બ્લોક કરાવે તો બીજી આઈડી માં પણ મેસેજ કરે પાછા.
હા, એટલે આવી મેં ઘણા યુટ્યુબરની આવી બધી બાબતો જોયેલી છે. એટલે મેં કોમેન્ટ સેક્શન કે ભાઈ આપણે આવા આપણે જોવાવાળા અને આપણું મોટિવેશન લેવાવાળા હજારો લોકો લોકો હોય અને આવા એકાદની પાછળ આપણી થોડીક ઇમેજ ઉપર, એટલે એવા લોકોને જવાબ દેવા પણ અમારા માટે કોઈ ઇમ્પોર્ટન્ટ છે નહીં, બરાબર? અને જે અમારા રેગ્યુલર વ્યુઅર્સ છે કે જે જે અમારા રેગ્યુલર વિડીયો જોઈ છે એને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહેશે જ નહીં. અમે જ્યારે જરૂરિયાત જણાશે ત્યારે બધાય જવાબો આપતા જ રહેશે. જો આ એટલા પ્રશ્ન હતા એ અમે કલેક્ટ કરીને જ રાખ્યા હતા કે આપણે એનો એક ફૂલ વિડીયો બનાવી જ નાખશું. એટલે જેટલા અમારા રેગ્યુલર વ્યુઅર્સ છે ને એને અમે બધાય કોઈ પ્રશ્ન છે એ કોમેન્ટ બંધ રહેશે તો કોઈ પ્રશ્ન કરવા જ નહીં દઈએ. જ્યારે સમય જશે, જેમ જેમ થોડુંક આપણું ચેનલ ગ્રો થશે એમ બધાય પ્રશ્નના જવાબ છે અમે તમને આપતા જ રહેશું. એટલે જે લોકો કોમેન્ટ કરે છે એને ખાસ ધ્યાન રાખજો, બરાબર? તમે ભલે તમારી ફેક ચેનલ કોઈ પણ બનાવી લો, કોઈ વિચાર રાખીને કોમેન્ટ કરતા હોય તો ખાસ સાવચેત રહીજો. આ સોશિયલ મીડિયાની દુનિયા છે, બરાબર? આમાં બધુંય થઈ શકે. હવે એના પછી પ્રશ્ન સરસ મજાનો એ હતો કે તમે કઈ ચેનલ કઈ એપ્લિકેશન ઉપર વિડીયો છે એડિટ કરો છો? તો જ્યારે અમે કોઈ નાનો એવો વિડીયો હોય ત્યારે અમે વીએન એપ્લિકેશન વાપરીએ છીએ, કારણ કે વીએન એપ્લિકેશન બહુ સારું છે. પરંતુ જ્યારે કોઈ લોંગ વિડીયો હોય ને ત્યારે આ વીએન એપ્લિકેશનમાં ગેલેરીમાં સેવ કરવામાં બહુ વાર લાગે અને આપણી પાસે હા બે અઢી કલાકનો સમય, પાંચ સાત મિનિટનો વિડીયો આપણે એડિટ કરીએ અને પછી પાછો ગેલેરીમાં સેવ કરવા જઈએ, એક્સપ્લોર કરવા જઈએ ત્યારે બે થી અઢી કલાકનો સમય લાગે છે.
બે બે અઢી અઢી કલાકનો સમય થઈ જાય.
એટલે અમે કોઈ લોંગ વિડીયો હોય ને એને કાઇન માસ્ટર પ્રો વર્ઝનમાં એડિટ કરીએ છીએ.
અને વીએનમાં વિડીયો બનાવીએ ને એમાં આપણે નેટ વધારે જોઈએ,
અને હા, જે મારી પાસે કાઇન માસ્ટર પ્રો વર્ઝન છે એમાં કોઈ નેટની પણ જરૂર નથી રહેતી અને
અને એનો વિડીયો બનાવીએ એ ઓછી એમબી નો બને વીએન કરતા.
હા ઓછી એમબી પણ બને. અને ખાસ તો એ કે તમે ગમે એટલો લાંબો વિડીયો બનાવ્યો હોય તમારો ગેલેરીમાં સેવ પણ ફટાફટ થઈ જાય, ઓલા જેમ કલાકો લાગતી નથી. તો અમે અમુક વિડીયા છે નાના હોય વીએનમાં બનાવીએ છીએ.
વીએન એપ્લિકેશન પણ બહુ સારી છે, પણ એમાં આ તકલીફ છે એટલે
હા, એક આ તકલીફ રહી કે કોઈ વિડીયો એડિટ કરીએ ને ત્યારે એ પાછો આપણે ગેલેરીમાં સેવ કરવા જઈએ ને તો અઢી ત્રણ કલાક એ વિડીયો સેવ થાય. તો આપણી પાસે એડિટ કરવાનો સમય ઓછો હોય, બરાબર, અને પાછો અપલોડ કરવાનો સમય થઈ જતો હોય. એક તો વિડીયો ઉતારીને આવ્યા હોય ત્યાં ઘણો બધો ટાઈમ થઈ ગયો હોય પાછો, હા, એટલે આવી રીતના છે ને અમે અત્યારે નવ્વાણું ટકા તો કાઇન માસ્ટર પ્રો વર્ઝન જ વાપરીએ છીએ.
ને આખો દિવસ આપણું કામ ચાલુ હોય એટલે બધું જોવું પડે.
અને એ પ્રો વર્ઝન છે એ અમે એમાં ચાર્જ દેવો પડે, બરાબર.
એમાં ચાર્જ આપણે દેવો પડે.
એ એપ્લિકેશન છે મફતમાં છે નહીં, તો અમે લોકો એ જ વાપરીએ છીએ. સમય પણ ઓછો જોઈએ અને એડિટ પણ સારું થાય. અને એડિટ કોણ કરે છે? જો આ પ્રશ્ન પણ બહુ સરસ છે કે એડિટ કોણ કરે છે. તો કોઈ પણ જે હું મારા વિડીયો બનાવું છું, કોઈ પ્લેસ ઉપર જ્યારે જાઉં છું ત્યારે એ એડિટિંગ છે એ એડિટિંગ છે એ હું કરું છું. અને જે વર્ષા ડેઇલી વ્લોગ બનાવે છે એનું એડિટિંગ એ કરે છે. અને
એટલે મને બહુ એડિટિંગ ફાવતું તો નથી, પણ હવે થોડું થોડું ફાવી ગયું.
એટલે હજી એને કોઈ આમ એપ્લિકેશન છે એ શીખવામાં એને વાર લાગે, કારણ કે મને એટલો બધી તકલીફ નથી, એટલે હું કોઈ પણ એપ્લિકેશનમાં ઇઝીલી રીતે વિડીયો એડિટ કરી શકું. તો એ પણ હવે ધીમે ધીમે શીખે છે, એ પણ એડિટિંગ કરે છે. અને મોસ્ટ ઓફલી નવ્વાણું ટકા તો એડિટિંગ હું જ કરું છું. હવે બીજો પ્રશ્ન કે તમે જે અહીંયા બધા જોતા હોય, મારા વિદ્યાર્થી ઘણી બધી વખત પ્રશ્ન કરતા હોય કે સાહેબ અહીંયા શું છે? તો આ છે એ વોઇસ માઇક છે કે જે મારો અવાજ છે તમારા સુધી ક્લિયર પહોંચે. વચ્ચે જે ઘોંઘાટો આવે છે, આજુબાજુના અવાજો આવતા હોય, આપણે કોઈ જાહેર જગ્યાએ વિડીયો બનાવતા હોય, કોઈ ઘરમાં બનાવતા હોય, તો ગમે ત્યાંથી અવાજ અચાનક આવી શકે, તો આપણો વિડીયો છે આખો બગડી જાય. તો એટલા માટે થઈ અને અમે માઇક નો ઉપયોગ કરીએ છીએ, જેથી કરી અને જે પાછળ બેકગ્રાઉન્ડના જે અવાજો આવે છે અવાજો આવતા નથી. અને આ માઇક છે ડિજીટેક કંપનીનું માઇક છે. માઇક તો અમે ઘણા બધા યુઝ કર્યા, પણ મને સૌથી વધારે આ માઇક છે સારું લાગ્યું. ડિજીટેક કંપનીનું માઇક છે, ત્રણ થી ચાર કંપનીના વાપરા, પણ આ થોડુંક મોંઘું આવે પરંતુ સારું આવે, એટલે અમે ડિજીટેક કંપનીનું માઇક છે વાપરીએ છીએ. તો મિત્રો એના પછી એક બીજો પ્રશ્ન છે કે વિડીયો બનાવવામાં કેટલો ખર્ચ થાય છે? તો વિડીયો બનાવવામાં ખર્ચ તો થાય છે, પરંતુ જો ક્યારે આપણે બહારના પ્લેસ ઘરે ને ઘરે વિડીયો બનાવીએ તો ખર્ચ છે ઓછા થાય છે. પરંતુ જ્યારે આપણે કોઈ બહારના પ્લેસે જઈએ, દાખલા તરીકે હમણાં અમે થોડોક સમય પહેલા જુનાગઢ ગયા હતા, તો ત્યાં બધી જગ્યાએ ટિકિટ દઈને આપણે જવું પડતું. પછી આખો આખો દિવસ અમે બે દિવસ કન્ટિન્યુ કન્ટિન્યુ ત્યાં રહ્યા તો એના જમવાના ખર્ચા, પછી જે જવા આવવાના ખર્ચા, પછી કોઈ પણ જગ્યાએ જઈએ તો ત્યાં ટિકિટ લાગે અને એક એક વિડીયો બનાવવાની પાંચસો પાંચસો રૂપિયા પણ અમે ટિકિટ આપેલી છે તમને બતાવવા માટે થઈને.
જવા આવવાના ખર્ચા,
તો ખર્ચાઓ તો લાગે,
ત્યાં વિડીયો બનાવવાની મનાઈ હોય, પણ જો તમારે વિડીયો બનાવવો હોય તો એનો ચાર્જ લાગે, પાંચસો રૂપિયા ચાર્જ હતો એક જગ્યાએ તો.
એ પાંચસો રૂપિયા દઈને પણ અમે વિડીયો બનાવેલો. પણ પરંતુ જો એ તો તમારે કયા પ્રકારનું ચેનલ બનાવો છો એના ઉપર હોય, કારણ કે હું કોઈ પ્લેસની વિઝિટ કરું તમને એની માહિતી આપું, એટલે જો આ વર્ષા છે ડેઈલી વ્લોગ ઘણી વખત બનાવતી હોય તો એને કોઈ પ્રકારનો ખર્ચ ન આવે.
એમાં કઈ ખર્ચો ન થાય.
એટલે ટૂંકમાં જે પ્રકારનું તમારું ચેનલ હોય એને લગતા ખર્ચાઓ આવતા હોય છે. પછી બીજો પ્રશ્ન કે મોબાઈલ કયો વાપરો છો? બરાબર, મોબાઈલ કયો જોઈએ વિડીયો બનાવવામાં અને તમે કયો વાપરો છો? તો મોબાઈલ છે કોઈ પણ મોબાઈલમાં ફોર કે સિસ્ટમ હોય, બરાબર, ફોર કે સિસ્ટમ હોય તો પણ ચાલે અને ફોર કે ન હોય તો પણ ચાલે. પણ એક ખાસ તકેદારી રાખવી કે તમે જ્યારે મોબાઈલમાં વિડીયો બનાવો ને એ ક્વોલિટી જ્યારે પણ યુટ્યુબમાં અપલોડ કરશો ત્યારે એમાં વીસ થી ત્રીસ ટકા ક્વોલિટી છે એ ઓફ થઈ જશે. એટલે વિડીયો બનાવવા માટે મોબાઈલ તો સારો જ જોઈએ, પણ આપણે એક સ્ટાર્ટ કરીએ છીએ, એક શરૂઆત કરીએ તો તમારી પાસે મોબાઈલ કોઈ પણ હોય ચાલી જાય, બરાબર, મોબાઈલનો કોઈ ઇસ્યુ છે નહીં, બરાબર. તો આ ખાસ પ્રશ્ન હતો ને અમે છે એ મોબાઈલ છે એ રિયલમી ટ્વેલ્વ પ્રો વાપરીએ છીએ. આ સ્પેશિયલ એનું ફીચર જે હતું કે વ્લોગિંગ માટે થઈને, અને એ મોબાઈલમાં અમે વિડીયો બનાવીએ છીએ. અમે તો બે ત્રણ મોબાઈલમાં વિડીયો બનાવીએ છીએ, પણ અમે જ્યારે કોઈ જાહેર જગ્યાએ જઈએ છીએ જ્યાં દૂર દૂર સુધીના જે વિડીયો લેવા લેવાના હોય, ઝૂમ કરવાનું થતું હોય, ત્યાં અમે most ofly Realme twelve pro વાપરીએ છીએ. એના પછી તમારા ઘરના તમને સપોર્ટ કરે કે નહીં? ઘરના ને મારા અને વર્ષાના બંનેના જે ઘરના છે એને વિડીયોમાં આવું ગમતું નથી, કારણ કે એ લોકો છે એ ઘણી બધી માન્યતાઓથી જોડાયેલા હોય અને આપણે એને ફોર્સ પણ ન કરી શકીએ, કારણ કે જે વસ્તુ એને કોઈ દી કરેલી જ ન હોય તેમાં ફોર્સ પણ ન કરી શકીએ. પરંતુ અમને બેયને કોઈ પણ પાબંદી છે નહીં. અમે લોકો આસાની અમને બંનેને મારા ઘરના પણ મને સપોર્ટ આપે છે અને વર્ષાના ઘરના પણ મને એને સપોર્ટ આપે છે. એટલે અમારા
અને સપોર્ટ ન આપે તો અમે વિડીયો પેલા તો બનાવી જ ન શકીએ, સપોર્ટ હોય તો જ આ કરી શકીએ ને.
હા સપોર્ટ હોય તો જ આ વિડીયો અત્યારે, કારણ કે અત્યારે અમારા મેરેજ પણ નથી થયા, બરાબર, અને અત્યારે જે વિડીયો બનાવીએ છીએ તો સપોર્ટ વગર તો આવતો નથી તમારા સુધી. એટલે બંનેના ઘરના સપોર્ટ કરે છે, પરંતુ એને વિડીયોમાં આવું ગમતું નથી.
એ લોકોને કેમેરાથી શરમ આવે એટલે, બીજું કઈ નહીં.
હમ હવે અમારી ચેનલ છે એ મોનિટાઈઝ થઈ કે નહીં? બરાબર, બધાને ખબર છે કે ચેનલ મોનિટાઈઝ થાય પછી પૈસા આવે, બરાબર, એ ઘણાને ખબર છે, ઘણાને નથી ખબર એટલે કહી દઉં છું. તો અમારી ચેનલ છે એમાં ઘણા બધા પ્રશ્ન થાય કે તમારી ચેનલમાં જાહેરાતો આવે છે, વચ્ચે વચ્ચે હાઇલાઇટ આવે છે. તો હાઇલાઇટ એ ચેનલમાં આવે કે જે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હોય એ, બરાબર. પરંતુ અમારે વ્યૂઝ વધારે, ચેનલ હજી અમારું મોનિટાઈઝ થયું નથી, પરંતુ અમારે વ્યૂઝ છે એ વધારે આવે એટલા માટે વચ્ચે વચ્ચે જાહેરાતો આવે છે. અને જાહેરાતનો બીજો એ પણ મતલબ છે કે જ્યારે તમારો કોઈ પણ વિડીયો યુટ્યુબ છે ને માર્કેટિંગ જ્યારે કરે ને તમારો વિડીયો એને સારો લાગે અને જ્યારે તમારા વિડીયોનું માર્કેટિંગ કરે કે અધર મોબાઈલમાં એ ફેલાવે છે, તો એ સૌથી વધારે પ્રમાણમાં ફેલાવે ત્યારે જાહેરાતો આવે છે. યુટ્યુબને આપણા વિડીયો સારા લાગે છે એટલા માટે થઈને વચ્ચે જાહેરાતો આવે છે, પરંતુ અમારી ચેનલ છે એ હજી મોનિટાઈઝ થઈ નથી. અને આ ચેનલ મોનિટાઈઝ થવા માટે થઈને હવે એ પ્રશ્ન કે કેટલા સબસ્ક્રાઈબર જોઈએ અને કેટલો વોચ ટાઈમ જોઈએ, તો એક હજાર સબસ્ક્રાઈબર અમારા પૂરા થઈ ગયા છે, બરાબર. પરંતુ અમારો જે ચાર હજાર કલાકનો જે વોચ ટાઈમ છે એ વોચ ટાઈમ હજી પૂરો થયો નથી. એટલે એમાં કેટલા પડાવ હોય હું તમને કહી દઉં. પહેલો પડાવ એ હોય કે એક હજાર સબસ્ક્રાઈબર તમારા પૂરા થયેલા હોવા જોઈએ, તો એ અમારે ફર્સ્ટ પડાવ છે કમ્પ્લીટ પૂરો થઈ ગયો. હવે સેકન્ડ પડાવ એ છે કે તમારે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ જોઈએ. હવે ચાર કલાકના વોચ ટાઈમમાં અમે ટૂંકમાં શું કહેવાય કે એક ભાગ, ચાર ભાગ હોય એમાંથી એક ભાગ અમે પહોંચેલા છે, હજી ત્રણ ભાગ બાકી છે, એટલે એ વસ્તુ તો હજી બહુ દૂર છે. અને એમાં યુટ્યુબ છે તમને ત્રણસો ને પાસઠ દિવસનો ટાઈમ આપે છે આ એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વ્યૂઝ માટે, ચાર હજાર કલાકનો વોચ ટાઈમ માટે યુટ્યુબ છે આપણને ત્રણસો ને પાસઠ દિવસ આપે છે.
અને આપણે શોર્ટ ચેનલ હોય
અને આ ચેનલ છે બીજી રીતે પણ મોનિટાઈઝ થાય છે. એમાં જો તમે કોઈ શોર્ટ વિડીયો બનાવતા હોય, કોઈ શોર્ટ વિડીયો બનાવતા હોય ને તો લાસ્ટ નાઇન્ટીન ડે કે છેલ્લા નેવું દિવસની અંદર તમારા વ્યુઅર્સ છે, જોવાવાળા છે એ કેટલા જોઈએ?
દસ મિલિયન,
દસ મિલિયન, દસ મિલિયન મિલિયન છે વ્યૂઝ જોઈએ તમારા, તો પણ તમારું ચેનલ છે એ મોનિટાઈઝ થઈ જાય. પણ આ બંનેમાં એક હજાર સબસ્ક્રાઈબર તો ફરજિયાત છે, બરાબર. પછી તમારો ચાર હજાર લાંબા વિડીયો તમે બનાવો છો, લોંગ વિડીયો, તો ચાર હજાર કલાકનો વોચ ટાઈમ થવો જોઈએ. અને તમે શોર્ટ વિડીયો બનાવો છો તો દસ મિલિયન વ્યુઅર્સ છેલ્લા નેવું દિવસમાં કમ્પ્લીટ થાય તો તમારું ચેનલ છે એ મોનિટાઈઝ થાય.
આ નેવું દિવસમાં થવા જોઈએ. અને આ આપણે ચાર હજાર કલાક એક વર્ષનો સમય હોય.
હા, તો મોનિટાઈઝ આવી રીતના ચેનલ થાય છે, એનો જવાબ મેં તમને આપી દીધો. હવે એના પછીનો જવાબ છે, તમે બંને અલગ રહો તો વિડીયો કેમ બનાવો? તો જ્યારે અમારે અમે બંને અલગ હોય ત્યારે વિડીયો એવી રીતના આવે છે, અમે કોઈ પ્લેસ ઉપર જઈએ છીએ ત્યારે બંને ભેગા જ હોય, પણ એવી રીતના પણ વિડીયો હોય છે કે વર્ષા કોઈ પણ વિડીયો છે એ બનાવી અને સીધો મને પીડીએફ કરી દે છે અને મારા મોબાઈલમાં હું સેવ કરી લઉં છું. પછી મારો વિડીયો અને એનો વિડીયો જોઈનિંગ કરીને બંને બનાવીએ છીએ. એટલા માટે થઈ અને અમારા બંનેના વિડીયો છે ઘણી બધી વખત ભેગા આવતા હોય, પરંતુ ભેગા હાજર હોય નહીં. એ બનાવી અને મને મોકલી દે, પછી હું મારી પણ એમાં જે ક્રિયા હોય એ એડ કરી દઉં અને પછી એ અપલોડ કરી દઉં. પછી આપ અમારી ચેનલમાં એડ્સ આવે કે નહીં, બરાબર? તો એને લગતી મેં ચર્ચા છે એ મેં આગળ કરી દીધી. હવે બીજો ખાસ પ્રશ્ન કે યુટ્યુબ જે યુટ્યુબ છે એમાંથી તમે કેટલા પૈસા કમાવ છો? આ ખાસ પ્રશ્ન છે ને, અહીંયા છેલ્લો પ્રશ્ન છે, પછી આપણા પ્રશ્ન થઈ ગયા પૂરા. હજી તમને ઘણા બધા જવાબ દેવાના છે, પણ જેમ મેં તમને આગળ જ વાત કરી કે જેમ જેમ સમય જશે એમ એમ બધા આપણે જવાબ મળતા જશે. પણ એટલા જે પ્રશ્ન છે ઘણી બધી વખત ફેસ થતા, એટલા માટે આનું સોલ્યુશન કરવું અમારા માટે જરૂરી હતું. તો અમે યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાઈએ દીધું હશે તો ખબર હશે કે આપણું ચેનલ છે મોનિટાઈઝ થયું નથી, બરાબર? આપણે એક હજાર સબસ્ક્રાઈબર પહેલો જે આપણો જે પડાવ હતો એ કમ્પ્લીટલી પૂરો થઈ ગયો છે, પરંતુ જે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ છે એમાં આપણે ચાર ભાગમાંથી એક ભાગ ઉપર પહોંચ્યા છે, હજી ત્રણ ભાગ બાકી છે. એટલે અત્યારે પૈસા મળે નહીં. પૈસા મળવામાં તો બહુ વાર લાગે. તમારા ચેનલ ઉપર ચાર હજાર કલાકનો વોચ ટાઈમ થાય તોય તમને પૈસા ન મળે. પછી
ગૂગલ એડસેન્સ પિન આવે.
એક ગૂગલ એડસેન્સ પિન, તમારું જ્યારે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ થાય, બરાબર, અને એક હજાર સબસ્ક્રાઈબર થાય તો એક ગૂગલ એડસેન્સ પિન આવે છે. અને અને પછી પણ આપણા પૈસા નથી મળતા. પછી એ કારણ કે યુટ્યુબ છે એપ્લિકેશન એક અમેરિકન એપ્લિકેશન છે, એટલે એ યુએસ ડોલર ઉપર જ આપે છે. તો જ્યારે તમારા સો ડોલર કમ્પ્લીટ પૂરા થાય પછી એ યુટ્યુબ કરન્સી મુજબ ભારતીય નાણું કેટલું થાય એ પ્રમાણે છે સો ડોલર છે એ યુટ્યુબ કરન્સી આપણે કમાઈએ તો એ પછી આપણે ભારતીય નાણાંમાં આપણી બેંક અકાઉન્ટમાં પૈસા મોકલે છે. પરંતુ હજી આપણે એની ઘણી વાર છે. તો ઘણા બધા પ્રશ્નોનું આપણે અહીંયા સોર્ટ આઉટ કરી દીધું. ચાલો તો હવે તમે લોકો છે એ વિડીયો આગળના જોતા રહેજો, થોડોક સપોર્ટ કરતા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ કોમેન્ટને લગતી જે વાત છે એ જે લોકો હોય, બરાબર, એ લોકો ધ્યાન રાખજો. આગળ ઘણી બધી વખત આપણે ખબર ન હોય, અમે તો જાણીએ એટલે તમને કહીએ કે આજે તમે અમને કોમેન્ટ કરશો કે કોઈ બીજાને કરશો, એટલે તમને મનમાં એવા પ્રશ્ન હોય કે અમારું કંઈ નહીં થાય, તે વસ્તુ તદ્દન ખોટી છે. અને આવી બાબતોથી દૂર રહેજો. વિડીયો જોવ ન જોવ એક તમારી મેટર છે, પરંતુ ખરાબ કોમેન્ટ કરાય નહીં. અમારા વિડીયો હોય કે કોઈ પણના વિડીયો હોય, ખરાબ કોમેન્ટ આપણે કરાય નહીં. આપણે આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. ચાલો મળીએ નવા વિડીયોમાં.
Bye bye.